આકાશની આભા મંડળની મારી પાસે જુઓ તો તમને એમ થાય કે આભમાં ચાકલા ને ચંદ્રવા આવડા કોણે ભીરા રે લોલ. ઝવેરચંદ મેઘાણીની આ કવિતા છે સાહેબ, જેવા તેવા કવિ નથી. નકર ઘણા કવિઓ ખોટાને તો કવિતાઓ લખે ને એક કવિતા મને કવિએ સંભળાવી. મારે જો કોઈ અડધાનો પરિચય આપવાનો બાકી છે, હું તો પાછો ગીતમાં ચડી ગયો એટલે, પણ મેં પેન્ડિંગ રાખ્યા છે એમ થોડા. એક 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 જણો મને કે મેં કવિતા લખી, મેં કીધું મને સંભળાવો હતા. મને કે મારું નામ કવિ જર્મન છે, પાતળો મારો બાંધો છે, બાંધામાં એક હાંધો છે, એ જ મારે મને વાંધો છે. આ કવિતા ન કહેવાય કોડા, આ કઠણાઈ કહેવાય. આ હાંધા બાંધા મૂકી દે ને ક્યાંક ધંધે સડી જાય. આપણે સરકારી હોસ્પિટલની ફૂટપારી ઉપર પોપટના પાંજરા રાખીને જ્યોતિષુ બેહતા વર્ષો પહેલાં, જો તમને ખબર, જુનાગઢમાં મારી ઉંમરના છે એને ખબર છે, પાંજરા રાખીને જ્યોતિષુ બેહે, જે ગામડાના માણસો આવે ને એ પોપટ પાસે ચીઠીઓ ખેંચાવે એની પાસેથી. આવા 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 ધંધા શરૂ કર્યા. એમાં એક જણો બેઠો તો કોઈ ગ્રાહક ન આવ્યું તો પોતે પોપટ પાસે ચીઠી ખેંચાવી અને એ ચીઠી વાંચી એમાં લખ્યું હતું કે જાકુબના ધંધા મૂકી દે ને હારે ધંધે ક્યાંક સડી જાય. અને પછી પોપટ વેચવા નીકળ્યો, લ્યો કોઈ પોપટ, લ્યો કોઈ પોપટ. એટલે એક જણે પૂછ્યું શું પોપટનો ભાવ રાખ્યો? તો કે 50 રૂપિયા. તો કે 50 રૂપિયા હોય કે બે પગે દોરી બાંધી જોઈ તમે? તો કે હા, એક દોરી ખેંચો એટલે સીતારામ બોલે, બીજી દોરી ખેંચો એટલે રાધે કૃષ્ણ બોલે. એમ ઓલો કે બે દોરી ભેળી ખેંચીએ તો પોપટ કે તારો બાપ પડે. પોપટને બોલવું પડ્યું એવી દોર્યું ખેંચ્યું ભડના દીકરાએ. આ કવિતા ન કહેવાય સાહેબ, મારું નામ કવિ જર્મન ને પાતળો. આ મેઘાણીની કવિતા સાંભળજો. આવડા ફૂલવાળી ફૂલડા કોણે વેદા, મેઘાણી કે છે સાહેબ. અને આ ચાકલાને ચંદરવા આવડા કોણે ભર્યા રે લોલ. અને હવે સાંભળજો સાહેબ એક કડી કે આભમાં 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 એ ચાંદો ને સૂરજ બે દીવા, દિવેલીએમાં કોણે પૂર્યા રે લોલ, દિવેલીએમાં કોણે પૂર્યા રે લોલ. આભમાં ચાંદો ને સૂરજ બે દીવા, દિવેલી એમાં કોણે પૂર્યા રે લોલ. સાહેબ વિચાર તો કરો, જળહળતી જ્યોતું કોઈના બિલ નો આવે એવા સૂર્યચંદ્રના તેજ એમાં દિવેલ કોણ પૂરી આવ્યું હશે સાહેબ? દુલા કાગની એક કવિતા છે ને કે દરિયા તણો ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો હશે અને એનો કોસ હાંકડનારી ખેડૂત ઊભો ક્યાં હશે સાહેબ? બે બે મસાલો બાળતો અજવાળતો ઊભો મસાલી ક્યાં હશે? સૂર્યચંદ્રની બે મસાલો હાથમાં લઈ અખિલ બ્રહ્માંડનો માલિક ઊભો ક્યાં હશે? તો કે ધરતી ઉપર. તો કે ધરતી તણો પીંડો કર્યો તો ધૂળી આવતો ક્યાંથી હશે અને જગ ચાક ફેરવનારી કુંભાર બેઠો ક્યાં હશે સાહેબ? હે? અને હવે સાંભળજો, ભાત ભાતના બુટા કર્યા તો દરિયાની કિનારી કઈ છાપશે?
ધરતી ઉપર ભગવાને ભાઈતું પાડીને ગામડા, શેર શેર, વેરાન, વગડો, ક્યાંય નદી, ક્યાંય નાળા, ક્યાંય આંબા, ક્યાંય આંબલી, ભાત ભાતના બુટા કર્યા તો કિનારી કયે છાપશે અને આ બીબા ઘીરે કેટલા હશે, રંગરેજી કેવો હશે સાહેબ. આ વિશ્વમાં કોઈની એક અણહાર નો આવે. વિજ્ઞાને સાબિત કરી દીધું, અંગૂઠાનો ફિગર એક નથી વિશ્વમાં. ઈ રંગરેજી કેવો હશે. અને છેતરે નહીં છેતરાઈના અબજોનો આળથીયો દી છે સાહેબ. એક તો કોઈ દી કોઈનાથી છેતરાય નહીં અને કોઈને છેતરે નહીં, છેતરાય નહીં, નકર આપણી ફૂલ તૈયારી છે એને છેતરવાની સાહેબ. ભગવાનને આ મંદિરે લગભગ છેતરવા માટે જાય છે. વચ્ચે વાત કરી દઉં, વિભીષણ મળવા આવ્યા ને રામને, ત્યારે રામને વિભીષણ મળવા આવ્યા એટલે રામના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, સાંભળજો, આઈએ લંકેશ. એ જ ક્ષણે લંકા આપી દીધી. બોલો, સુંદરકાંડના પાઠ કર્યા છે ને ખબર છે. આઈએ લંકેશ, લંકા દઈ દીધી. અને પછી સુગ્રીવે દલીલ કરી કે પ્રભુ તમે લંકા દઈ દીધી, લંકા દઈ દીધી તો કા કે હજી રાવણના હાથમાં વખત છે ને કાલ સવારે એને સુમતિ આવે કુમતીમાંથી અને તમારા પગમાં પડીને કાલ કહે કે ત્રાહિમાન શરણાગત છું તો કે તો અયોધ્યા દઈ દઈશ, પણ એને અહીં તો આવવા દે બધા માણસ. તને એમ ને કે મેં લંકા દઈ દીધી ને હવે રાવણ આવે તો હું શું દઉં? હું લંકા દઈ દઉં ભાઈ, મારી અયોધ્યા આપી દઉં. જે લંકા લીધા પહેલા લંકા દેવાની મિત્રો જે તૈયારી કરે અને જે અયોધ્યા આપવાની તૈયારી કરે એ રામને મંદિરે હું તમે જઈ આપને દેતાય ક્યાં આવડે છે. અટાણે તો નોટુનું ચલણ આવ્યું, પહેલાં તો પરચુણ આવતું, પાંચિયાન દસિયાન એવા. અને મંદિરે જઈને જબાના ખિસ્સામાં હાથ નાખીને દસિયું ગોતે. હવે જાજા પરચુણમાં દસિયું પકડવું કેમ? પછી આમ કરકરિયા જોવે, આમ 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 આમ, આ લાહી પાવલી પટ મૂકી દે, લાહું આઠાની પટ મૂકી દે, લાહું રૂપિયો પટ મૂકી દે, કરકરિયા આવ્યા નથી ને દહિયું કાઢ્યું નથી સાહેબ. અને રામના મંદિરમાં ઘા કરે તે રામને મંદિરમાં એક જ વિચાર આવે મૂર્તિમાં કે હું તો મૂર્તિમાં જડાઈ ગયો ને કે રાવણ પછી તારો જ વારો હોય. ભલા માણા, તું તારા ખિસ્સામાંથી કટાઈ ગયેલ દહિયાના ઘા કરી મારી પાસે, હે? એવો છેતરાય નહીં છેતરાયના અબજોનો આળતીયો દિશે તો હિસાબો સૌના રાખતો શેઠિયો કેવો હશે. કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે. કલ્પના તો કરો તમે, દુલા કાગ લખે છે કે ત્રણ વેતરું હરપનું ભોડિયું મને તમને જીભડી અડાડી જાય અને લીલું કાચ શરીર કરી નાખે, એનો સર્જનહાર કેવો ઝેરી છે. કોઈ દી કલ્પના કરી તમે? કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે અને સુગંધી પવન લહેરાવતો હરી કેવો લેરી છે સાહેબ. હે, બાકી છેતરાય નહીં છેતરાયના અબજોનો આળતીયો દિશે હિસાબો સૌના. છેતરે બહુ સાહેબ માણાઓ, બહુ છેતરે. એક જણો દુકાને જઈને કે છત્રી છે? તો કે હા. શું ભાવ રાખ્યો છત્રીનો? કે 40 રૂપિયા. તો 40 રૂપિયા હોય બહુ મોંઘી. તો તારે કેટલામાં લેવી? તો કે મારે તો 5 રૂપિયામાં લેવી. તો એમ કહીને મફત લઈ જા. તો બે દેજો.
તો બે છત્રીઓ એને દીધી, એને એમ કે આ દાંત કાઢે હતા, તો છત્રીઓ લઈને ભાગ્યો તો વાહે વેપારીને મોર છત્રીઓ વાળો બાજોડિયા જાય ઢાલો રૂપિયો બસ સ્ટેન્ડ સુધી જોડ્યા ગયા. બસ સ્ટેન્ડ સુધી એ બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી, છત્રીઓ તો બસમાં ચડી ગયો, પણ બારીએથી મોઢું કાઢીને ઓલા વેપારીને કે સારું થયું વાહે જોડ્યા, નકર બસ વહી જાત મારી. આ મારા ગામડાની એક આ બસ છે, આ એક જ ગાળિયા લઈને જ રખડવું છે. એને ક્યાં વાત છે સાહેબ, ગાળિયા લઈને જ રખડવું છે. હે દુકાને ઘણા જો કાપડની દુકાને હવે તો વાંધો નહીં, નકર પહેલાં તો કાપડની દુકાને જઈને બેહે બેહે એટલે શું કહે ખબર? વેપારી કે ચા પીશો કે કોફી? તો કે બે પીહું, બે કોફી ચા બે બે પી. પછી તાકા બતાવે, આ તાકો, આ કાપડનો તાકો. પછી પૂછે કે સિગરેટ કે પાન તમાકુવાળું કે સાદું? તમાકુવાળું પાન ને સિગરેટ બે, ભલે ભલે. પછી પાછો બીજો તાકો જોઈને પૂછે કે આનો શું ભાવ રાખ્યો? તો કે આનો 50 રૂપિયાનું મીટર. તો કે મને ન પોહાય. એર કન્ડિશન ઉનાળો હોય ને એર કન્ડિશન દુકાન હોય એટલે ટાઢો થઈ ગયો હોય હાવ, પાન ખવાઈ ગયું, બીડી પીવાઈ ગઈ, ચા પીવાઈ ગયો, અને પછી કે મને 50 રૂપિયાનું મીટર ન પોહાય. કે તમને કેટલાનું પોહાય? તો કે મને 5 રૂપિયાનું પોહાય. તો કે એ અમને ન પોહાય. તો કે આ લ્યો, આ માલ તમારો ભાઈ, આ અમે હાલ્યા લ્યો. વેપારીથી કાંઈ થાય, પણ શેરની ઉપર સવાર શેર મળી જાય ને ત્યાં ભૂકા કાઢી નાખે. રેડિયાવાળાની દુકાને ગયો કે રેડિયાનો શું ભાવ રાખ્યો? તો કે એને વેપારીને ખબર હતી કે આ તલિયાના ભાવથી માગે છે, એટલે 1000 રૂપિયા કીધા રેડિયાના. તો કે 1000 રૂપિયા ન હોય રેડિયાના. તો કે તમારે કેટલામાં જોઈએ? તો 100 રૂપિયામાં. 100 રૂપિયા જ કિંમત હતી એની. કે 100 રૂપિયામાં જોઈએ? તો કે હા. તો કે હાલો ઉપાડો, હવે ક્યાં જાય, હાલો હાલો ઉપાડો ઉપાડો ઉપાડો. હવે શું કરે કે ભાઈ આમાં બધા સ્ટેશન પકડાય? તો કે આમાં બધા સ્ટેશન પકડાય. વેપારી કે એમ? તો કે હા. બસ સ્ટેશન પકડાય? તો કે એ ન પકડાય. તો રેલવે સ્ટેશન તો પકડી દ્યો. તો કે એ ન પકડાય. તો મારે પોલીસ સ્ટેશન પકડી દ્યો. તો કે એ ન પકડાય. તો મારે શું કરવા, મારે તો આ 3 સ્ટેશનના જ કામ છે, મારે બીજું કોઈ સ્ટેશન જ જોતું નથી. છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતીઓ દિશે, હિસાબો સૌના રાખતો શેઠિયો કેવો હશે.